VADODARA મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ હવે એક્શન મોડમાં આવી ગયા છે. શહેરની હાલની સમસ્યાઓ જેમ કે રોડ રસ્તાઓના ખાડા, વરસાદમાં પાણી ભરાવાની પરિસ્થિતિ, ભૂવા અને વિવિધ વિકાસ કામોની સ્થિતિને ધ્યાનમાં રાખીને તેમણે પોતાની કેબિનમાં સીસીટીવી મોનિટરિંગ યુનિટ સ્થાપિત કરાવ્યું છે. આ યુનિટ થકી કમિશનર હવે પોતાના કેબિનમાં બેઠા બેઠા શહેરના વિવિધ વિસ્તારો ઉપર સીધી નજર રાખી શકશે. અત્યાર સુધી બદામડી બાગ ખાતે આવેલા City Command and Control Centre મારફતે આ કામગીરી ચાલતી હતી, પરંતુ હવે મ્યુનિસિપલ કમિશનર શ્રી પણ આ લાઈવ ફૂટેજ જોઈ શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. શહેરમાં અંદાજે 2200 જેટલા સીસીટીવી કેમેરા કાર્યરત છે, જે ટ્રાફિક, રસ્તાઓની સ્થિતિ, પાણી ભરાવાના વિસ્તારો અને અન્ય સુવિધાઓ ઉપર નજર રાખે છે. આ નવા યુનિટથી કમિશનરને ઝડપી અને અસરકારક નિર્ણય લેવામાં મદદરૂપ બનશે.
ના ના, એવું કંઈ સ્પેસિફિક નથી. આ તો કમાન્ડ કંટ્રોલ સેન્ટરની લિંક અમે લઈને અહીંયા રાખ્યા છે, જેથી કરીને સિટીની અંદર જે ટ્રાફિક છે અને જે વિશ્વામિત્રીનું પણ છે, આ બધું જોઈ શકાય. અને ઓવરઓલ મોનિટરિંગ સિસ્ટમ જે કમાન્ડ કંટ્રોલ સેન્ટરની હતી એનું લિંક લઈને અહીંયા કરવામાં આવી છે. એક ઓવરઓલ આઈડિયા મળે કે શું ચાલી રહ્યા છે એના માટે જ કરવામાં આવ્યું છે. એટલે અત્યારે ટુ વે કમ્યુનિકેશન નથી, સિંગલ વે છે, પણ આ જોઈને અમે કમાન્ડ સેન્ટર થ્રુ કંટ્રોલ અમે કમાન્ડ આપી શકાય.
ટોટલ આની અંદર કેટલા સીસીટીવીનું કમાન્ડ છે?
લગભગ 2200 સીસીટીવી કેમેરા છે.